રામ રામ ને સીતારામ બધાય ડાયરાની. ને જો આજ છે ને સવારમાં ભીહુંનું દોવાઈ ગયું ને બધું કામકાજ થઈ ગયું, તો અમે હે ને ભીહું દોવે લઈએ ને એ પછી એને હે ને ગર ખવડાવીએ. તે જો હું હે ને આ ગર ડબ્બામાંથી ગોડાઈ જાય ને તો એને દઈએ, કારણ કે હેવા કાયમનું રહ્યું ને અટાણમાંથી જોઈ રાડ્યું નાખે નાખે ને બરકે. એ માણસ કરતાંય વધારે એને હાન હોય કે ભાઈ અમારું આ કામ પૂરું થઈ ગયું એટલે આ વાહ લગી જોઈએ જ. અમારી ભીહું તો એ બધા એક્સપર્ટ ભારી પડ્યું. તે આજ હું તમને અમારા બધી ભીહુંનો પરિચય કરાવવા ને ગરઈ દેદા ભેરા ભેર, તે બધું કામ થઈ જાય. આજ પેલા ગોડેલા. ગરના ડબ્બા તો લેને એક્સ્ટ્રા રાખવાના જ. વરે એકાદી વખત વેચવા ન આવે, જો વેચી કંઈ આવે જાય ને તો હુર્યું થાય. આમાં એક્સ્ટ્રા હાવ રાખીએ ગરના ડબ્બા તો લેન, નકર પાછું કાયમની હેવા કીધું હેવતી નો દઈએ તો રાડો રાડ થાય ને આખો ડેલો માથે ઉપાડે લઈ. પાછો ગરને દઈએ ને તો વાંધો ન આવે કે દોવા દેતી હોય ને બધી અમે તો કે બધાને દઈએ, દોવા દેતી હોય એને, નો દવા દેતી હોય એને, તે એની સુગર કે કંઈ ન ઘટે, બધું લેવલમાં રહે. એને જે પ્રોટીન ને એનું બધું જે સંતુલન એમાં જાળવવાનું હોય એને કંઈ માણસને જે બીજું તા ન હોય જાજુ તા ખાવાનું, સાયર ને મોગટું ને ખર ને કીપાહિયા ને ખડ ને ગર ને એટલું જ હોય. આપણી તો નવી નવી મિષ્ટાન કાયમ કીક ને કીક હોય કરે ને ખાતા હોય. જો આ ગર ગોડાઈ ગયો ને આ હે ઝીણકીક પાવરી, અમારી ઝીણકીક પાડી હે એના હાટું. એને કાયમ ગર આમાં થોડોક નાખે દા ને એમાં કીપાહિયા ને ભરે ને દઈએ, ઈ વેલેરી મોટી થઈ જાય. હાલો આગળ અમારી બધી ભીહું હારે મુલાકાત કરાવવા જ. હાલો જો એવા ગર વાટકામ નાખી લીધો ને આમાં પાવરીમાં ભરી લીધું કીપાહિયા ને ગર ને બધું, એમાં થોડુંક અમે પાવડર આવે ખવડાવે તે બધું આ મિક્સ કરીને ભરી લીધું. તો હવે પાડીને પાવડર ચડાવી દઈએ ને ભીહું ગર ખવડાવી દઈએ. આ ડેલો અમારો હે વસલો, એમાં આ ભીહુંનો કૂસો બધો ભરીએ એ વાથી હેઠા ડેલામાં હે ભીહું ના જઈને તમને બધી ભીહું દેખાડા હતા. આથી દેતા જાય.
મોટી શરૂઆત.
હા, આ અમારી બધાથી મોટી ભીં છે. આઈ તો મને બહુ મારવા થોડે, પણ ગર ખાવું હોય ને એટલે ઘડી હારા હારી રાખે, જોઈ લ્યો. બાકી મારો ભરવો જરાય નથી કરતી, મમ્મીને એકની જ દોવા દે બસ.
અમારે બેને અહીં 36 નો આંકડો હે, બહુ જાજુ એટલું બને નહીં, પણ આ તો ખાલી ગર ખાવું હોય ને એટલી ઘડી હજુરિયું હોય. આ અમારી બધાયથી મોટી ભી, એના પછી છે આ આવે. આ તો બહુ ગર કે કઈ ખાતી નથી, દુબરી હે બિસાડી હાવ, ખબર નહીં દુબરી જ થઈ ગઈ. હુતી તા લીધી તાર તો અસલ હુતી, પણ એવી દુબરી જ થતી જાય. આની બથીને હારી નાખીએ પણ એ દુબરી ને દુબરી જ છે, એ ખાતી જાય ને ગરતી જાય, એનું ખાતું એવું છે. પછી આ આસો કુસો આવું કઈ ન ખાય, ગર કે એવો માલે ન ભાવે, ને મોગટું લીલું ખડ ને દે ને તો એ ખાય. બાકી અટાણમાં સાયર નાખો ને તો સાયર જાજી એ ખાય નહીં. પછી આ આવે અમારો નંબર 1 અંડરવર્લ્ડનો ડોન, અમારે કહીએ ને કે શેરગીલ મેડમ છે. એની તમારે હાવ હવારો હોય તો જ, નકા ઘડી હિંગળું ઉલારે ને એ તમે જાવ હાવ આકાશ પાતાળમાં પુગાડે દે એવી હે નો. આ બેન કેવું બને ખાવું હોય એટલી ઘડી સાની મની ઉભે, પછી કઈ ખવાર જ નહીં એને. આ બધી ભીહુમાં હાવ ડોન હે કે એનું જે હાલે એ જ ખાતું બધું, રાજાશાહી ખાતું હે એનું. હવે જોઈજો આ ઘડી. હા, ના અમારે બધાયથી ઝીણકી ભી, બધાયથી ડાય તો ન કહેવાય, કારણ કે બધી એક જ સરખી હોય, એમાં કોઈને વખાણ ગીર્યા જેવા તો હોય નહીં. સોરના ભાઈ ઘંટી સોર હોય, પણ ખાવું હોય ને એટલી ઘડી બચ્ચું હારા વર્તન કરે. હાલ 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 ખાવા મેં એ કે ભીહું હે ને એક જાયતી ગંડવીની જાત છે ભીહુની. ગાયું હે ને એ જરાક આપણે મારીએ કરીએ ને તો ખાર રાખે ને પાછો મૂકે નહીં ઘડીકમાં, એ મારે લઈને ત્યાં સુધી. પણ આ તો તમને નો દોવા દેતી હોય કે તમારે ભરોસો ન કરતી હોય તો 5-6 દી તમે ગર ખવડાવો ને કાયમ, તો એ તમારે ભરોસો કરવા માંડે. હાલે તો કઈ નાની કુંડીને દે દઉં. હાલે ખા. ઓલી ઝીણકી હાટુ પાવરો લેતી આવે કે એ બધાયથી ઉતામળી વધારે થાય. હા, પાછી આપણી ભાષામાં સમજાય ખરી બધું, આપણે બોલીએ ને એ ખાલી એક બોલે ન થકતી એટલું જ છે. બાકી આ અમારે બધાયથી ઝીણકી ને હાવ ચાઇનીઝ આઈટમ કહીએ ને તો હે, એના વાળ અને આખું ને બધું હે ને એને ઝીણું ઝીણું હે, આખી ભૂરી ભૂરી એવી હતી. હું તાણી હે ને ચાઇનીઝ ચીનીડી જ કા. પાછું ખાવું બધાયથી વધારે જોઈએ ને હારો હારો માલ જ ખાવો જોઈએ. આ કીપાહિયા ને એવું જોઈએ ને તો એને ભારી મજા આવે. ત્યાં ભીહું દોવા આવીએ ને કાંઈ એમ તારે ઈના પાવરો જોઈએ. પછી અટાણમાં શાહ ને એવું બધું હજે તાર પીવું જોઈએ, એવડી મોટી થઈ ગઈ તોય એ ખબર એને પડતી જ નથી કે હું મોટી થતી જાહી.
આગળ ખાઈ લીધે એટલી પછી પાછું આપણે કદાચ ને પાવરો કાઢતા ભૂલે જાય ને તોય રાયડું નાખે કે મારો પાવરો તમે કાઢતા ભૂલે ગયા તે લેવા આવો. આ એટલું જો અમારી ભીહું ઉત્યું બથ્યું, આ બથાઈથી ઝીણકી હે, એના પછી આ હે, આ અસલ ડાઈ હે, પણ આ ડાઈ તો ખાલી હાથને ફેરવીએ ને એવી જ છે. બાકી બથ્યું અહીં તો હે ને હરખ્યું જ છે, કારણ કે આપણે આ તો બહુ એટલી હારા હારી નહીં, તો ખાલી દોવા એટલું છે, બાકી કંઈ બહુ હારા હારી એવી ને તમારે. આ એક જ દોવા દે મણી, એ કારક કારક માન માન મારે કૂટે. બાકી બીજી બધી હે ને અમારા મમ્મીના જેવા હે પીહું, મારા પાસે કઈ ને તું આ ખાલી ઘડીક વાર ગોર ખાવાનો હવારો થઈ ને એટલી ઘડી જો આ બરકે ધીરે ધીરે હાવ. હાલે આંગળી નો કાપે લે. આની વાલી વાલી કરો ને તો ડાઈ ને જો એને જરાક શેડવો ને તો ભૂંડી એવી હે પાછી કે અહીં એકાદી વખત તમે એની લાકડી કે મારી દો ને તો પછી પાછું એ 2 દી સુધી તમારી પાસે પાણી ન પીએ કે કઈ એ ખેર રાખે ને બેહે. જો એવું લઈ માથું વખાણ કરવા વાળા કાં હેલા હે એના તા. આ થોડોક વૈતો તે ઓલી મોટી પીસી દેતા પાછો અટાણમાં તો હે ને હમણાં ઠાર ને ઝાકર ને આવે ત્યાં સાર ને એવું નાખીએ ને તો બધું ઓગળતું કાઢે, તો આજ તો એટલો નહોતો આવ્યો તે વાંધો ને, નકર અટાણમાં તો કંઈ ખાય નહીં સાર ને એવું. તે દી આખો અટાણે હાંજીથી બાંધી દઈએ, ત્યાં અટાણે 9, 9:30 વાગ્યા સુધી આ બરાબર બાંધીએ ને પછી જો આ ઢારિયું એના હાટું જ છે, તે પછી પાછી માલિક પર પૂરે દઈએ. ત્યાં એવડું મોટું ઢારિયું હોય ને આમાં ખાલી શિયાળ ને પાંચ ભીહું જ હમાય, નકર બીજે ઠેકાણે હોય તો હબાવ બાંધતી હોય, પણ અમારે તો જરાક લખણ વધારે જ બથ્યું ના હારા એવા હે, તે પાહે પાહે તે કંઈ પોહાય જ નહીં, નકર તો લગભગ એકાદ ના હિંગડા ને માથાને કાઢે લે. આ તો જો મોં ફાડે હજે તા. અલા, એક તો ભાઈ આ મોટી ભીંડી દેતા. અલા, બસ. બસ પણ જો યા તો એવી ખેર મારે કે કોક હાથથી સડાઈ જાય ને તો ડાયરેક્ટ આ આકાશ પાતાળમાં પુગાડે દે. કે કોઈ અજાણ્યું માણસ એવા હાટું તમે આ સેલા ડેલામાં રાખ્યું, કોઈ અજાણ્યું માણસ કદાચ ને ભૂલમાંથી પાસે સડાઈ જાય ને જરાક સેટુથી નીકળે ને તો એલાને હાવ હા ઉડાઈ જાય એવું કરે નાખે. આ ભીં અમારી એવી હે, હાવ માથા ફરેલ હે. જો આ બધી ઉત્યો અમારી ભીહું, કોમેન્ટ કરજો કેવું લાગ્યું ઈ. જો આ ભીં છે ને આ અમારી ભગરી, આ માથે ટીલું હે ને તેની ભગરી કહીએ. તો એ અમારે હે ને મનસાબેનની હાવ ખાસ છે કે એની કંઈ દોતા કે એવું કંઈ નથી આવડતું, પણ તોય ખબર ને એની બેયની કામ એટલો અનહદ એવો પ્રેમ હોય. પાછો અમારા મનસાને જરાક હું કામ વાળા ફેરીને હજી પશુ પ્રેમી માણસ છે, જો એ પાસે ઊભા ને તો એની મારી હે નહીં, બાકી આપણા જીવમાં ઘણી જરાક આઘું પાછું થાય ને તોય તરત હિંગડા ઉલારે ને અત્યારે હાવ કોઈ હાથમાં આવે ને તો નાખે દે. પાછા એના એકલીના જ હિંગડા બહુ મોટા હે, બાકી આના બથિયું ને જો અસલ કુંઢલા હે. ઉણાઈ જરાક અહીં બેવડા વરગલ હે તે વાંધો ન આવે.
બાકી આ એક છે અમારે હાવ શહેનશાહ કહીએ ને તો હાવ શહેનશાહ. આપણી વાત ન માને. બાકી આગળ મનસાબેનને તમે બરકોની ગમે ઓલું કરતી હોય ને કદાચ ને છોડવા કે ન દે ને મનસાબેન આવે ને જરાક આઘું પાછું ઓલું કરે ને તોય તરત ઈ સાની મની ઊભે જાય. બાકી અમારા તો હાવ જીવનો ઘરાક ખેંચી ગઈએ ને તોય કહેવાય એવું આસ્ટુન મારે છોડવા ટાણે તા. આ જરાક અમારે વાયડી હે. બાકી આ બથીઓ હેતા એની બીનું જ વાયડિયુંમાં તા કંઈ હોધ્યું તો એ કંઈ હે નહીં, જોઈ લ્યો મારે જ ઠેકડા. ને ઓલીની તો ખાવાનું જડગું તો ઈ તો હજે ખાય એમાં ધીરે ધીરે. આ બથિયું અમારી ભીહું. એ ગોર પડ્યો રહ્યો એ. હા વાહ, એ એક કાકરી એક ઘરની પડી રહી હતી, જોઈ લ્યો એને એક્શન રિએક્શન. હાલો તો જો અટાણે હે ને હવાર હવારમાં અમારે પેલું કામ કરવાનું હોય, મેં જે પ્રમાણે પહેલાં કીધું તો એને જે ભીહું દોવાનું ને એને ખવડાવવાનું ને પાણી પીવડાવવાનું ને ગર ખવડાવવાનું ને એ બધું હતું. તો ભીહુંનું કામ બધું થઈ ગયું પૂરું. જોઈ લ્યો, આણી એ ગરને ખાઈ લીધો હોય એટલે હેવી કે હુડતો તારા નામની કે તારી મારે કંઈ જરૂર હે નહીં કે જવા જ દ્યો ક્યાંથી કે પાછળથી કે બપોરે 10 વાગે નાખવાનું ટાણું થાય તાર પાસે આવી જો, ત્યાં સુધી કોઈ દેખાતા નહીં કે આ કોરાય કે અમારે કરવો આરામ ઘડીક વાર. એવી ઘુમરે સળિયું બચ્યું કે આથી વેલેરી જાય તો સારી વાત થઈ કે કારણ કે આપણી બહુ હારા હારી ભીહું આવી એટલી હોય નહીં. દોવા લાગા બધું કરા પણ ખબર નહીં એ મારો ભરવો જ નથી કરતી હોય, એ કંઈ કામ હોય એ કંઈ ખબર નથી પડતા. બાકી અહીં સારું કહેવાય ભીહું હારી હોય પણ ખબર નહીં મારા આ રીતે કોઈને એટલું બનતું હે નહીં. આપણે કંઈ ભીહું હારી આ એક દુબરી અમારે હે એ વાર બિસાડી જરાક હે કે આપણી જાડી મોટી જરાક ભરવું કરે. બાકી જો આ બધા આમાં હે એ બધા હાવ સહેનસા ખાતા વાળા જ છે કે કંઈ જાજો એની હે ને આપણે આ બધાની મેળ આવે નહીં. તે સવારમાં તે જો હું ને મમ્મી અમારે બે હોય તે બધું સવારમાં કામ કરી નાખીએ, એની દોવાને કરવાનું દોવા દઈ પછી અહીં જાડી મોટી કે મમ્મી પછી એટલી ભીહું એકલા દોવે લઈ તે થાકે રહે એટલે એ વાંધો ન આવે. પછી આ વાહિદા નાખવાનું જોઈએ એ બધું ઉકોડો ને અમારે આની આ ડેલામાં ને ડેલામાં હે એટલે એ કંઈ વાંધો ન આવે બહુ. તે વાહિદા નાખવાને ફર્યું વારવું ને એની પાછું ખવડાવવું ને પાણી કરવ્યું અટાણમાં ને એવું બધું કામ હોય તે બધું ધીરે ધીરે બધું થતું જાય. બાકી તો એની હે ને બળતા મલક હોય જોઈ લ્યો, આ ભીં જોઈજો આ ઘણી આ ગમાણમાં માથા લે. અમે લગભગ 3 થી 4 વખત આ ગમાણું હંધવ્યું પણ રેવા કોઈ દી દીધું જ નથી. 2-3 વખત એની તોડે લીધી. પાછી હમણાં જો હેઠું પાછું આમાં સીપર્યું હે ને ઢારિયામાં તો એ સીપર્યું કાઢે લઈ ત્યાં સુધી હાકે જોઈ લ્યો એ માથા લેતી ઓલી કોરા હા ઉથમી ફેર્યા. જો આ પછી આ ઓલી અમારે આ કણી શેરગીલ મેડમ દેખાડીને એનો ખીલો હે, એની જો આખે આખો હાવા કહીએ ને તો નીકળી ગમાણ કરે નાખ્યું એકો એક પાણા કે પછી બર સારું એવું હોય, આખો દી ઊભી ઊભી ખાતી હોય ખડ ને સાયર ને મગોટું ને એવું બધું સારું સારું એવો માલ ખાવા જડતો હોય. જો માથા લઈ જોઈ લ્યો, હજે તા કંઈ બાકી નથી માં.
તે હારું હારું માલ ખાવા જરે તો બેઠા બેઠા ખાતા હોય એટલે ખાઈ જરાક બરાવવાનું જ છે, એટલે એને કાંઈ ખાશે હું તો ખરી. એટલે પછી ઊભી ઊભી વાદહા કર્યા રાખે, નખરા કર્યા રાખે બથિયું. બાકી બાધું હોય તો બથિયું કાંઈક મોકર્યું મૂકો એટલે એકા બીજું ભાંગે જ નાખે. તો નક્કી જોઈજો, કોઈ ઘરથી આડા અવરું હોય ને તોડાવે કરાવે એટલે સમજી લેવું કે જેની લીધી ગઈ દુનિયામાંથી. એવું બધું હોય ભીહુંનું ખાતું. બાકી જે ભીહું રાખતા હે એને બધાને અનુભવી હે ભીહુંનો, કદાચ ને કોકને હાર્યું હોય ભીહું. બાકી અમારી તો ખાઈ પીને નામ લીધા જેવું હે, હાર્યું તે કંઈ ડાયું તો હે નહીં, કોઈના વખાણ કર્યા જેવા હે નહીં. આમાં બથ્યું એકાબીજાથી હરસ છે એ કહેવાય તો કહેવાય, કે કીએ ને તો કહેવાય એવું હે બધું આમાં.